ધોધમાર વરસાદથી થરાદના હાલ બેહાલ. થરાદની સરકારી વાણિજ્ય કોલેજ પાણીમાં ગરકાવ. કોલેજ કેમ્પસમાં કેડસમાં પાણી ભરાઈ ગયા. કોલેજ કેમ્પસ પાણીમાં ગરકાવ થતા કોલેજમાં રજા જાહેર કરી દેવામાં આવી. કોલેજ કેમ્પસમાં પાણીથી ઇલેક્ટ્રોનિક ઉપકરણોને પણ નુકસાન થયું છે. ધોધમાર વરસાદને કારણે થરાદના હાલ પણ બેહાલ છે. સરકારી વાણિજ્ય કોલેજ પાણીમાં ગરકાવ થઈ ગઈ.
થરાદમાં ધોધમાર વરસાદ વરસાદના કારણે થરાદના હાલ બે હાલ છે. પહેલા દ્રશ્યો બતાવીશ. થરાદમાં આવેલી જે સરકારી વિનય કોલેજ છે ત્યાંના આ દ્રશ્યો છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે પૂરું ગ્રાઉન્ડ છે તે પાણીમાં ગરકાવ થયું છે. જો કે ભાભર થરાદ હાઈવે ઉપર આવેલી આ કોલેજ છે, જે કોલેજમાં પાણી ભરાતા હાલ બે હાલ જોવા મળી રહ્યા છે. જો કે આજે કોલેજોમાં પણ રજા જોવા મળી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં તો થરાદ પંથકમાં બારથી તેર ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે ભાભર થરાદ હાઈવે પણ પાણીમાં ગરકાવ છે, તો અનેક જે શાળા છે તેમાં પણ પાણી ભરાયા છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.